નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાંથી એક ખૂબ જ દુઃખદ અને આઘાતજનક સમાચાર મળી રહ્યા છે કે ભાવનગર શહેરના મહુવા શહેરમાંથી લાપતા મુસ્લિમ યુવક ઉવૈસ સલીમભાઈ કાળાવતર નામના યુવાનો મૃતદેહ આજ મળી આવતા સમગ્ર વિસ્તારની અંદર ખળભળાટ મચી જવા પામેલ છે. પ્રાપ્ત વિગત અનુસાર છવ્વીસ નવેમ્બરની વહેલી સવારે પ્રાપ્ત થતી માહિતી અનુસાર મહુવા શહેરમાં ઘરેથી લાપતા ઉવૈસ કાળાવતર કાલથી ઘરેથી લાપતા થતા ચકચકાર મચ્યો હતો. ત્યારે આજ રોજ વહેલી સવારે આ યુવાનો મૃતદેહ માલણ નદી પાસે આવેલા કૂવામાંથી શંકાસ્પદ સ્થિતિમાં મળી આવતા હાલમાં આ સમગ્ર બાબત અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી રહી છે અને પોલીસ તપાસ થયા બાદ જ આ ઘટનાની સાચી હકીકત જાણવા મળશે. પરંતુ હાલમાં તો આ યુવાના મૃતદેહને લઈને અનેક અટકળો તેજ બની છે. ત્યારે હાલમાં આ યુવાનના મૃતદેહને પીએમ અર્થે સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો છે. તેમજ સમગ્ર ઘટનાને લઈને મહુવા પોલીસ દ્વારા પણ ચાંપતી રીતે ચુસ્ત બંદોબસ્ત સાથે આ સમગ્ર ઘટનાને લઈ અને પોલીસ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Bureau report, savarkundla Raftaar, Iqbal Sorathiya, Mahuva.